મારી કળોયું ખમા, એક ડંગડાની દેવ છું હો. હે, એક ઝાલા વાઘરીનું ધર્મ શું? હે હે, માલના મંડાણની કાળી નાગણી શું હો. હે, 1372 વર્ષે વળાકો કર્યો ઈ મેલડી શું હો. હે, જગતની દેવના હવન થાય હો. આજ આ રવિવારનો દાડો ઉગે એટલે ઉકળતા તાવડા પીવું ઈ મેલડી શું? હે હે, અને જ્યાં જાવ ત્યાં એક ટેવ છે હો, જ્યાં જાવ ત્યાં એવું કહું છું, એ જાહેર બોલું છું, દુનિયા વસાળે બોલું છું, એ આ લાઈવમાં બોલું છું કે જગતની માલપા કોઈ એવું કરતું હોય મેલડી ન હોય ને મેલડી ભુવા ન હોય, એને કોરડા પાદર સુધી ધક્કો કરાવો. હે, જગતની માલપા કોઈ એવું કરતું હોય કે આ ભુવા ખોટા, આવું બધું ડાકલા ને આવું ખોટું, એને કોરડા સુધી મોકલો. આ રાત છે, રાતે તો તારોડિયા દેખાય ભલામણા. ટેસ્ટિંગ કરવા હામો બેન જો ધોળા દીએ માળના મંડાણમાં તારોડિયા નો દેખાડું તે માળ વાળી મટી જાવ. હે, જગતની માલપા બોલીને બીજું બોલું ને. હે, એવું જાહેર કહું છું ભલામણા કે જગતની માલપા કોઈ કળોને સંતાન થતા ન હોય. હે, જગતનું વિજ્ઞાન ના પાડતું હોય, જગતનું મશીન ના પાડતું હોય, જગતનો ડોક્ટર ના પાડતો હોય હવે ન થાય. જગતનો ડોક્ટર એમ કે એકય નહીં બને, મારી જગ્યામાં વી આવો. જો બે બેલડાના નો આપું માળ વાળે મટી જાવ હોય. હે, અને હું વધારે આપું ને ફજી જાય કે ધૂણવાનું જાહેર બંધ કરી દેવાનું હો.
મારી માળવાળી તારા ભાખેલા ભોયે પડેલી, મારી મ્યાલડી તારા ભાખેલા ભોયે પડેલી, મારી માળવાળી ના મારી મ્યાલડી, મારું ઝાલાનું ધરમ, એ મારી મ્યાલડી, મારી મ્યાલડી, મારી ડંગાની દેવી મ્યાલડી. જેથી મારી માળવાળી જેના માથે રાજી થઈ જાય ને, ભલામણા રંગમાંથી રાજા બનાવી દે તો મારી માળવાળી મ્યાલડી બનાવી દે હો. પણ જેથી મારી માળવાળીની વાતો ભૂલાઈ જાય, એનો કેળો સુકાઈ જાય, એ તો હાથમાં વાટકો લઈ ભિખારી બનાવે બનાવે, મારી મેલડી ભીખ મંગાવે.
મારી મેલડી, તું મારી ઉઘાડી તલવારું, તું મારી તાતુ કી તલવાર, મારી માળવાળી તું મારી ઉઘાડી તલવાર. તારા હવા હવા મણના તાવા રે, તારા હવા હવા મણના તાવા, તારા હવા હવા મણના તાવા રે, મેલડી હવા હવા મણના તાવા. તારા ઉકળતા તેલના તાવા તાવા, તારા ઉકળતા તેલના તાવા, મારી માળવાળી ના તાવા, મારી મેલડી તારા તાવા, મારી કોડાવાળી ના તાવા. તારા રણજણ ઘૂઘરા વાગે રે, તારા રણજણ ઘૂઘરા વાગે. મારી માળવાળી મેલડી આવે રે, મારી માળવાળી મેલડી આવે. એ મેલડી આવશે રે, દુખડા ભાગશે રે. એ માળવાળી આવશે રે, દુખડા ભાગશે રે. એ મેલડી હાલા, એ માડી હાલા, મેલડી હાલા, માળવાળી હાલા. જાય માળવાળી મેલડી બાપો, મારી ઘોડા વાળી મેલડી બાપો આવે, માળવાળી મેલડી.
એ 9 લખ પૂતળિયું નો સંદર્ભ તારો, 9 લખ પૂતળિયું નો સંદર્ભ. એ સંદર્ભે મારી મેલડી બેઠા માં, સંદર્ભે મારી મેલડી બેઠા. એ 9 લખ પૂતળિયું નો સંદર્ભ તારો, 9 લખ પૂતળિયું નો સંદર્ભ. જાય માળવાળી મેલડી.
આ પીર આજ ખમા બોલે હો. હે, હું આજ માલના મંડાણની નાગણે આ જગ્યા ઉપર ખમા બોલું હોય. હે, એવું ભાગતી જ આવું છું ને મારા ભાખેલા કોઈ ભોંય પડ્યા નથી ને પડશે નહીં, પડી જાય તે ધૂણવાનું જાહેર વધારે આપું છું, બંધ કરી દેવાનું હોય. હે, આ જંગલમાં મંગલ આઈને રસાયું છે. હે, હજી આમને નથી ધાર્યું, એથી હવાયું અહીં થાય છે. આવું માળ વાળે ભાગતી જ આવું છું. હે, આને કાલે હવાનો દી ઉગે ભલામણા, હવા પર દી સડે ને જો આ ઘટવા દઉં તો મને ગાંડી મેલડીને ખોટું લાગે. હે હે, જગતની માલપા મને માળ વાળીને કોઈ ટપોરો મારે ભલામણા. હે હે, જગતની માલપા કોઈ કળો ને બાપ ન હોય, કોઈ કળો ને રાખડી બાંધનાર ભાઈ ન હોય, એને જગતની માલપા મુજાવાનું ન હોય. એને મારી જગ્યા મોકલી દો. જો ભણાવવાથી ભણાવવાથી શીખ્યા આણા શીખ્યા ન કરી દો તો માળ વાળી મટી જાવ. હે હે, અને જગતમાં ગમે એવું દુઃખ લઈને આવે ને એ દુઃખ મટી ન જાય તો માળ વાળીને ધૂણે કામે શું હોય? હે હે, અને જગતની માલ પર કોઈ એવું સાબિત કરી દે કે રૂપિયો ખાધો.